છે.
અમારે જવાનું રૂબરૂ.
ના ના, આપણે જવું પડે, એનું કારણ ત્યાં આગળ શું સાધન આવી શકે પેકેટની વ્યવસ્થા આપણે સોઈગમ સોઈગમ વ્યવસ્થા કરી
તો આપણે અરે સાહેબ, મેં માન્યો આપણે જવું પડે. સાહેબ, જવું પડે, મેં માન્યો.
આ બાજુ તો સાહેબ ખુલ્લો પડ્યો રસ્તો થઈ ગયો.
હતી. ત્યાંથી પાણીવાસથી આ બાજુ સાધન નથી આવે એમ, એટલે બોટ દ્વારા ત્યાં આ બાજુ આપણું સાધન જાય ને તો એટલા સુધી પહોંચાડે,
એમ નથી સાહેબ.
સાહેબ, ત્રણ દિવસ પહેલો મેં તમને ફોન કર્યો હતો.
એટલે પછી આપણે ફૂડ પેકેટ પહોંચાડીએ.
પાટણમાં અત્યારે ઈની પરિસ્થિતિ છે ને અત્યારે કોઈ ફૂડ પેકેટ પાટણ નથી.
પહોંચી ટીમ પાટણ નેડા ગોલપ બધું.
કોઈ કોઈ રડોસણ મેઘપુરા પાટણમાં મને એક એક વ્યક્તિનું પણ પાટણ તલાટીનું હું રડોસણ નેડા ને ગોલપ ને પાટણમાં પહોંચે પાંચ ગામમાં હું ફરેલો છું.
અરે પોકી તમે જો, અત્યારે અમે ભરડવાથી ટીમ રવાના, એમ નહીં, અમે ટીમ રવાના કરીને અમે આયા ભરડવાથી, ત્યાં ટીમ રવાના કરીને અમે આયા.
એટલે હમણાં પહોંચ્યો ભલે ને
Banaskanthaના અનેક ગામડાઓમાં પૂરની પરિસ્થિતિ અને હજુ અનેક ગામડા એવા છે કે જે પાણીમાં છે. સહાય પહોંચાડવાનો પ્રયાસ થઈ રહ્યો છે. એક પછી એક નેતાઓ ત્યાં જઈ રહ્યા છે. ગઈકાલે એક વિડીયો સામે આવ્યો, જે વિડીયોમાં ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર જ્યારે સ્થાનિકોને મળવા માટે પહોંચે છે તો સ્થાનિકો એમનો ઉધડો લે છે, એમને સવાલ કરે છે કે અમારા સુધી કોઈ સહાય પહોંચી જ નથી, ખાવાના પેકેટ નથી પહોંચ્યા. અને આ બધી જ વાત જ્યારે ત્યાંના સ્થાનિકો કરી રહ્યા છે ત્યારે પ્રશ્ન એ થાય કે બહુ જ બધા જિલ્લાઓ સુધી મદદ પહોંચાડવાની વાત હોય છે. જ્યારે પૂર જેવી પરિસ્થિતિ હોય ત્યારે આંકડાઓમાં તો સરકાર એવું કહી દે છે કે અમે આટલી મદદ પહોંચાડી રહ્યા છીએ, અમે લોકો સુધી ખાવાનું પહોંચાડી રહ્યા છીએ. એ બધી જ પરિસ્થિતિની વચ્ચે આપણે સતત એ વિડીયો જોઈએ છે કે ભારતીય જનતા પાર્ટીના નેતા, મંત્રીઓ બધા જ ત્યાં વિસ્તારની મુલાકાતે જાય, પૂરગ્રસ્ત વિસ્તાર જે હોય ત્યાંના સ્થાનિક લોકો સાથે વાત કરે. સીએમ પોતે પણ ત્યાં ગયા અને પૂરતી મદદ પહોંચાડવાનો પ્રયાસ હોય અને છતાં મદદ ન પહોંચે ત્યારે શું કરવાનું? ગઈકાલે ગેનીબેન ઠાકોરનો પણ એક વિડીયો સામે આવ્યો કે જે જેમાં એ ગળા સુધી પાણી હોય એ પરિસ્થિતિમાં ત્યાં જે સ્થાનિકો છે એમને મળવા માટે પહોંચ્યા હતા. એટલે તમે વિચારો કે ગેનીબેન એ પરિસ્થિતિમાં ત્યાં જાય છે, બીજા અનેક નેતાઓ છે, એટલે જગદીશ વિશ્વકર્માથી લઈને સીએમ ભૂપેન્દ્ર પટેલ બધા જ એ વિસ્તારમાં ગયા છે અને છતાં સ્થાનિક લોકો એવું કહે કે અમારા સુધી મદદ નથી પહોંચી, ત્યારે શું માનવાનું? સ્વરૂપજી ઠાકોર ત્યારે ત્યાં પહોંચ્યા ત્યારે બહુ જ બધા સવાલો સ્થાનિક લોકોએ એમને કર્યા. એ વિડીયો પણ ખૂબ વાયરલ થઈ રહ્યો છે. એટલે ત્યાંની પરિસ્થિતિ અત્યારે શું છે આપણને બધાને ખબર છે. તો પહેલા એકવાર સ્વરૂપજી ઠાકોર જ્યારે ત્યાં ગયા ત્યારે સ્થાનિકોએ એમને શું કહ્યું તે સાંભળીએ.
છે.
અમારે જવાનું રૂબરૂ.
ના ના, આપણે જવું પડે, એનું કારણ ત્યાં આગળ શું સાધન આવી શકે પેકેટની વ્યવસ્થા આપણે સોઈગમ સોઈગમ વ્યવસ્થા કરી
તો આપણે અરે સાહેબ, મેં માન્યો આપણે જવું પડે. સાહેબ, જવું પડે, મેં માન્યો.
આ બાજુ તો સાહેબ ખુલ્લો પડ્યો રસ્તો થઈ ગયો.
હતી. ત્યાંથી પાણીવાસથી આ બાજુ સાધન નથી આવે એમ, એટલે બોટ દ્વારા ત્યાં આ બાજુ આપણું સાધન જાય ને તો એટલા સુધી પહોંચાડે,
એમ નથી સાહેબ.
સાહેબ, ત્રણ દિવસ પહેલો મેં તમને ફોન કર્યો હતો.
એટલે પછી આપણે ફૂડ પેકેટ પહોંચાડીએ.
પાટણમાં અત્યારે ઈની પરિસ્થિતિ છે ને અત્યારે કોઈ ફૂડ પેકેટ નથી.
પાટણ ટીમ પાટણ નેડા ગોલપ બધું.
કોઈ કોઈ રડોસણ મેઘપુરા પાટણમાં મને એક એક વ્યક્તિનું પણ પાટણ તલાટીનું હું રડોસણ નેડા ને ગોલપ ને પાટણમાં પહોંચે પાંચ ગામમાં હું ફરેલો છું.
અરે પોકી તમે જો, અત્યારે અમે ભરડવાથી ટીમ રવાના, એમ નહીં, અમે ટીમ રવાના કરીને અમે આયા ભરડવાથી, ત્યાં ટીમ રવાના
પહોંચી મોકલાઈ.
એટલે હમણાં પહોંચ્યો ભલે ને.
કરીને અમે આવ્યા.
ગઈકાલે genibenthakor જ્યારે ત્યાં ગયા ત્યારે એ વિડીયોઝ ખૂબ સોશિયલ મીડિયા પર વાયરલ થયા અને બહુ જ બધા લોકો એવું કહ્યું કે માત્ર સોશિયલ મીડિયા માટે ગેનીબેને આવું કર્યું હોય એવું લાગી રહ્યું છે. ઘણા બધા લોકોએ એમને અપ્રિશિએશન પણ આપ્યું કે ત્યાંના સાંસદ છે, લોકોએ ત્યાં એમનું મામેરું ભર્યું છે અને આ પરિસ્થિતિમાં એમને ઊભું રહેવું જોઈએ. એટલે એ ગળા સુધીનું પાણી હોવા છતાં પણ એ પાણીમાં ઉતરી અને પછી ત્યાં વિસ્તારની મુલાકાતે ગયા હતા. નેતા છે, રાજનીતિ તો એમ પણ વચ્ચે આવી હતી કે જગદીશ વિશ્વકર્માએ કંઈક કહ્યું, એની સામે ગેનીબેને કંઈક કહ્યું. આ સ્થિતિ અત્યારે બનાસકાંઠાના ખેડૂતો માટે ખૂબ મુશ્કેલની ઘડીઓ છે, બનાસકાંઠામાં રહેતા તમામ લોકો માટે ખૂબ મુશ્કેલની ઘડીઓ છે. એટલે તમે નડાબેટની આસપાસના વિસ્તારના વિડીયો જુઓ તો તમને ખબર પડે એ ડ્રોન વિડીયોમાં કે કેટલું બધું પાણી ત્યાં પહોંચ ભરાઈ ગયું છે. આની પહેલાં જ્યારે પૂર જેવી પરિસ્થિતિ આવી હતી, રાજસ્થાનમાં ખૂબ વધારે વરસાદ પડે, બધું જ પાણી ઢસીને આવે અને પછી બનાસકાંઠા પાસે એવી કોઈ વ્યવસ્થાઓ નથી કે જે પાણી સ્ટોર કરીને રાખી શકે કે પાણી જમીનમાં ઉતરી જાય અને એના કારણે આ પરિસ્થિતિ સર્જાતી હોય છે. અત્યારે તો નેતાઓ ત્યાં જઈ રહ્યા છે, સ્થાનિક લોકો સુધી પૂરતી મદદ પહોંચે એવી આશા છે અને આગામી દિવસોમાં ખેડૂતોના જે સર્વે થાય કે પછી ખેડૂતોને જે નુકસાન થયું છે, સ્થાનિક લોકોને જે નુકસાન થયું છે, એ નુકસાનની ભર એ નુકસાનની ભરપાઈ સરકાર કરી શકે એ આશા રાખીએ છીએ. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.